અમરેલી એસ ઓ જી પોલીસની સરકારી જીપ રોડ સાઈડમાં બંધ હાલતમાં ઊભેલા ટ્રકની પાછળ ઘૂસી ગઈ. જીપમાંથી મળી દારૂની બોટલ. દારૂબંધીની કડક અમલવારી કરાવતી પોલીસની જીપમાંથી જ દારૂની બોટલ મળતા લોકોમાં ચર્ચાનો વિષય બની. ગત તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રાત્રિના સાડા નવ વાગ્યાના અરસામાં પૂરપાટ ચાલી આવતી પોલીસની સરકારી જીપ રોડ સાઈડમાં ઊભેલા ટ્રકની પાછળ ઘૂસી જતા સરકારી જીપને રૂપિયા બે લાખનું નુકસાન થવા પામ્યું હતું. આ સરકારી જીપ નંબર જીજે ચૌદ જી બાર ત્રીસના આઉટસોર્સ ડ્રાઈવર ચિંતનભાઈ મહેશભાઈ મેરિયા અમરેલીના બાયપાસ રોડ પર એકલા લટાર મારવા નીકળી ગયા હતા. દરમિયાન રાત્રિના આ અકસ્માત સર્જાયો હતો. અમરેલી જિલ્લા પોલીસની મહત્વની બ્રાન્ચની જીપમાંથી બોટલ મળતા આ અંગે આ વાહનના ડ્રાઈવર ચિંતન મેરિયા વિરુદ્ધ અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં અકસ્માત અને પ્રોહિબિશનની કલમો નીચે ગુનો દાખલ કરી આગળની તપાસ પીએસઆઈ કુવાડિયા ચલાવી રહ્યા છે. આ ડ્રાઈવરે બોટલ ક્યાંથી મેળવી હતી તે એક તપાસનો વિષય બનવા પામ્યો છે. રિપોર્ટર અકબર સૈયદ, જાફરાબાદ, અમરેલી.